મેહુલભાઈ શું કરો છો?
ભાવના પતંગને કન્યા બોધું છું.
મેહુલભાઈ તમારી ઉંમર કન્યા લાવવાની છે હજી શું પતંગ ને કન્યા બોધો છો?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ભૈયા પતંગ ના કેટલા?
બેન ઈ પતંગના દસ રૂપિયા છે.
અરર બાપા આટલા બધા? તો ભૈયા ચીલના જેટલા?
બેન બે વખતનું કરો અર બાપા આટલા બધા.
મેહુલભાઈ એક વાત કહું?
બોલ ભાવના.
મેહુલભાઈ ઉત્તરાયણના દિવસે મારું કોઈ પતંગ નહીં કાપી શકે.
એમ તો ભાવના તે કેવી દોરડી લાવી છે?
મેહુલભાઈ મેં ગોદરા સીવાનો ધોળો ગટ્ટો લાયો છે.
તો તો ભાવના તારું પતંગ કપાઈ જવાનું.
પણ મેહુલભાઈ ઈ તો વિચારો કે આપણું ગોમડું છે, હવારમાં પતંગ ચગાવીશ ને તો હોજ સુધી કોઈ કાપશે નહીં. મેહુલભાઈ શું વિચારો છો?
ભાવના એ વિચારું છું આ મારા લગ્ન કરવાની ટેમ આવી એટલે આ હોના સોદીનો ભાવ કેટલો બધો વધી ગયો.
ઈ વાત તો સાચી મેહુલભાઈ કે હુના સોદીનો ભાવ વધી ગયો, પણ તમારે હવે ચો કરી?
ના ભાવના મારી હગઈ તો નથી થઈ હજી.
તો આવા વિચાર શું કામ કરે છે ઓઢા? પોણીએ ઢાઢું ઢાઢું છે ને હાથ પણ દુખે છે ને વાહન ધોરાય એમ નથી, કોક આઈડિયા કરવો પડશે. મેહુલભાઈ ઓય આવો એક વાત કહું.
બોલ ભાવના શું કોમ હતું?
મેહુલભાઈ મો કરો ને એવું તમે ના કરી શકો.
હવે ભાવના તું કરી શકે એવું હું ના કરી શકું ને એવું બને જ નહીં.
ના ના મેહુલભાઈ તમે રેવા દો, નહીં કરી શકો.
હવે ભાવના વાત વટ ઉપર આવી છે, તું ખાલી કે શું કરવાનું છે?
હજી મેહુલભાઈ એકવાર વિચારી લેજો, નહીં થાય.
હવે ભાવના તું ફટાફટ બોલ શું કરવાનું છે?
મેહુલભાઈ આ પડ્યા ની વાહન ધોવાના છે. બોલો આ તમારાથી થાશે?
ભાવના એ તો હલવાયા.
મેહુલભાઈ થાશે કે પછી હાર મોનવી છે?
ના ના ભાવના હાર મો નહીં, બીજા આપણે નહીં, હમણાં ધોઈ નાખું. લે ભાવના વાહન ધોવાઈ ગયો.
મેહુલભાઈ વાહન ધોવરાઈ જવો ને તો તમે જે કોમ કરતા હતા ને ઈ જઈને કરો.
કેમ ભાવના હાવ એવું? આમાં કઈ ઇનામ બીજું નતું?
આ તો મેહુલભાઈ મારા હાથ દુખતા હતા ને એટલે મેં તમારા ઉપર આઈડિયા માર્યો હતો.
બેન મારા બૈરાએ સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે, તમે વોટ આલજો.
ના ભાઈ અમે વોટ નહીં આલો.
ચમ બેન તમે વોટ નહીં આલો?
ભાઈ તમારે ને તમારા બૈરાને અઠવાડિયામાં ચાર વાર ઝઘડો થાય છે.
હા બેન એ વાત તમારી સાચી, પણ ઘર હોય ને એ વાહન તો ખખડે.
ના ના ભાઈ તમારું બૈરું સરપંચ બન્યા છે પિયર રહી જાતું રહે તો આખું ગોમ રખડી જાય ને. મેહુલભાઈ થોડું દૂધ આલજો.
ના ભાવના દૂધ તો નથી.
મેહુલભાઈ પેલી છોકરી તમારા વિશે કોઈક પૂછતી હતી.
ભાવના તો ગમે તે બોલ પણ દૂધ નથી ઈ નથી.
મેહુલભાઈ બાજુવાળા ભાભીએ મારા ભેગું તમારું કેવરાયું છે.
શું ભાવના ઈ મારો નંબર મોકતા હતા?
ના મેહુલભાઈ.
તો?
તમે જે એમના ઘરથી ઉછીનો લોટ લાવે ને એ પાછો પકડી આવો.